કેશોદ નગરપાલિકા સંચાલિત હિન્દુ સ્મશાનમાં ડીઝલ ભઠ્ઠી એકાદ માસથી બંધ રહેતા રોષ વ્યાપ્યો. કેશોદ શહેરમાં આવેલા નગરપાલિકા સંચાલિત હિન્દુ સ્મશાનમાં ડીઝલ ભઠ્ઠી લગાવવામાં આવી ત્યારથી કાંઈકને કાંઈક વિવાદો ઊભા થતા જ હોય છે. તાજેતરમાં છેલ્લા એકાદ માસ જેવા સમયથી ડીઝલ ભઠ્ઠી બંધ હાલતમાં હોય જવાબદાર તંત્રના પેટનું પાણી હલતું નથી અને મૃતક પરિવારજનો હેરાનગતિનો ભોગ બનતા રોષ ફેલાયો છે. રાજ્ય સરકાર દ્વારા પર્યાવરણ બચાવવાની સાથે સાથે સમયની બચત કરવા ઇલેક્ટ્રિક, ગેસ આધારિત, ડીઝલ આધારિત ભઠ્ઠી સ્મશાનમાં વપરાશમાં લેવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે, ત્યારે કેશોદ નગરપાલિકા દ્વારા છ એક વર્ષ અગાઉ લાખો રૂપિયાનો ખર્ચ કરી ડીઝલ ભઠ્ઠીનું લોકાર્પણ કર્યું હતું, ત્યારે નબળી ગુણવત્તાવાળું કામ હોવાથી પાણી પડવા ઉપરાંત દિવાલો બેસી જવા, તિરાડો પડવા અને ફ્લોરિંગની લાદી ઉખડી જતાની સાથે સાથે ડીઝલ ભઠ્ઠી બંધ રહેતા સામાજિક સંસ્થાઓ દ્વારા રામધૂન બોલાવી વિરોધ કરવામાં આવ્યા બાદ પૂર્વવત થયેલી ડીઝલ ભઠ્ઠી છાસવારે બંધ રહે છે, ત્યારે ફરીથી છેલ્લા એકાદ મહિનાથી બંધ પડેલી ડીઝલ ભઠ્ઠી જવાબદાર તંત્ર દ્વારા ક્ષતિઓ દૂર કરી શરૂ કરવામાં આવશે કે ફરીથી સામાજિક સંસ્થાઓએ રામધૂન બોલાવી તંત્રને જગાડવું પડશે એ તો આવનારા દિવસોમાં ખબર પડશે.